નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં SGFI તાલુકા કક્ષાની તીરંદાજી સ્પર્ધા સંપન્ન. mahisagar જિલ્લાના khanpur તાલુકામાં આવેલા નીલકંઠ વિદ્યામંદિર ખાતે S G F I School Games Federation of India દ્વારા આયોજિત તાલુકા કક્ષાની તીરંદાજી સ્પર્ધા સફળતાપૂર્વક યોજાઈ. આ સ્પર્ધામાં અંડર ચૌદ, અંડર સત્તર, અંડર ઓગણીસ અને ઓપન કેડર એમ વિવિધ વયજૂથના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા રમતગમત અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. તીરંદાજી સ્પર્ધામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની ભાગીદારી જોવા મળી હતી, જે તેમની રમત પ્રત્યેની રુચિ દર્શાવે છે.
એટલે કેટલા તીર માર્યા હતા? એક મિનિટ આવી એક અંદર કઈ તારે ગયું કોયું પડ્યું? એનું થોડું.